એકદમ ન જોઈએ, આમાં છે ને પીળા ડાઘા થઈ જવા જોઈએ ને તો સારું હોય. આપણું નામ મોટું ને એટલે આપણે કોઈક ઉધાર આપે. ઢોળાઈ ગયું છો, ખબર જ હતી. હેલો, કેમ છો બધા? મજામાં છો? કેમ કે સિલેક્ટેડ માણસો હંમેશા મજામાં જ હોય છે. ને હવે છે ને લગ્ન પતી ગયા, કાલે બધું પૂરું થઈ ગયું ને રાતે જ જો કે વહી આવ્યો તો હું ઘરે, તો હજી હમણાં ઉઠ્યો ને હજી એની જ કપડામાં છે. આપણે છે ને કાલ ખાતર નાખવું એટલે ગાડાના પાટિયા ઉતાર્યા, પછી ઉતારતા પપ્પાની પણ ગાડાના પાટિયા ઉતરી ગયા ને કાલ નાખવાનું છે ખાતર. નાળિયેર પડવા આવ્યા હતા ને તો એટલા બધા નાળિયેર એમને મૂકતા ગયા, કેમ કે આ બધીમાં પડ્યા હશે એટલે. તો હવે પીવાના છે. હું લઈ આવું કાતરિયું ને પછી પી લઈએ નાળિયેર. તો એક નાળિયેર તો મેં પી લીધું, કેમ કે આ દાંતેડેથી નહોતું ભાંગતું, તો એને છે ને કાતરીથી કટ કરીને આમાં નાખ્યું. એટલા નાળિયેરમાંથી લગભગ ચાર પાંચ પીવાય તો ઘણું. આપણે જોઈએ આગળ, લગભગ પીવાય જ જાય, ચાર પાંચ તો પીવાના જ છે. કેમ કે આજ બપોરે જમ્યું નથી અને એમને મજા આગળ ઉઠ્યું એટલે પહેલાં પેટ પૂજા કરી લઈએ, પછી બીજું કામ કરીએ. તો ટ્રેક્ટર છે ને વા મૂકીએ ને તો ત્યાં દાંતી જોડાવાની છે, એટલે ત્યાં ગાડું મૂકવાનું છે, ટ્રેક્ટર તો નથી મૂકવાનું. કાલ આવી ગયા ને તો ટ્રેક્ટર ક્યાંક મૂકવું જોઈએ હવે. ક્યાં તો અહીં પછી એટલામાં નહીં રહી? હા, વાંધો નહીં, હાલો. તો હવે અહીંના અહીંયા જ લેવાનું છે, આપણે લઈ લઈએ ને પછી લેવા જવાનું છે ખોળ. તો હું પછી લઈ આવું ખોળ. તો મારી દે સ્લેબ પકડી રાખવો પડે, બાકી લાગતો નહીં. કોઈ કોઈ મને કીધું હતું એ કે આમાં છે ને આ લીલું આ એકદમ ન જોઈએ, આમાં છે ને પીળા ડાઘા થઈ જવા જોઈએ ને તો સારું હોય. પણ આ લીલું છે, થોડું ઘણું છે પીળા ડાઘ, વાંધો નહીં, ઓછું કેમિકલ હોય પણ હવે તો ખરી. તો ખાઈ હાલો, મોળી નાખો. આ તો કાસા જેવું લાગે છે, ગળ્યું છે તો આ આખું પાડ્યું તો આ તો ઓલા જેવું લાગે છે.
ગયું છે.
મોળી નાખ્યું આખું તો લાગે આ કાસું, પણ સારું હશે કેમ કે હજી નાનું હતું એટલે. આને આને આગળ નથી મોળવું,
આ એટલું તો ખાવ.
પેલા આ ખાવાનું પૂરું કરવાનું. ઓલા હાટું એક મૂકી દે આ ફાડવામાંથી, પછી એને કોણ દે? તાર પપ્પા હાટું નહીં હાટું, એના હાટું, કેમ કે એ ભેંસ દોવા ગયા છે એટલે ના અમારા માટે એટલે થાય નહીં, એટલે આ દોઢ ખાવું પડીએ અમારે. નમક આવી ગયું તો મજા આવે ખાવાની નમક સાથે, બાકી મોડું લાગે. ને આપણો વીડિયો થાય અપલોડ અત્યારે. કેટલા ટકા આપી ગયું? પંચાણું આપી ગયું. અપલોડ થાય છે વીડિયો. તો મોળી નાખ્યું ને મેં ચાલુ કરી દીધું ખાવાનું. તરબૂચ કાસું છે પણ થોડુંક નોર્મલ છે, એમ સારું છે, પણ તોય કાસું તો કાસું જ કહેવાય.
તો હેલો, ગુડ મોર્નિંગ. અત્યારે હે ને આપણે ખાતર નાખવાનું કામ ચાલુ છે, કેમ કે બે ત્રણ ફેરામાં એવી તકલીફ પડી ને કે બે ત્રણ ટ્રેક્ટર ભેગા કરવા પડે. હવે હાર્દિકવાળું ટ્રેક્ટર છે એ સહદેવ હાકે ને મારાવાળું હું હું હાકું. એ અહીંયા ખાતર નાખે છે. હાર્દિકવાળું ટ્રેક્ટર ત્યાં છે ખેતરમાં, આ ટ્રેક્ટરથી હું ફરવા આવ્યો. સહદેવ છે એ એક, એ હાર્દિકવાળું ટ્રેક્ટર હાકે, હું મારાવાળું હાકું. સે તો ખાતર થોડુંક જ નાખવાનું, પણ વહેલું પત આમ તો થોડુંક જ દેખાય છે ખાતર, એટલું બધું નથી. નખાઈ જાય ને એટલે બે ટ્રેક્ટર કરવા પડ્યા વહેલા, તો વહેલું નખાઈ જવું જોઈએ. ને સહદેવને હવે મકાનનું કામ પૂરું જ થઈ ગયું, પ્લાસ્ટર ને બાકી છે, ખાલી ઉપર અટાણે સીડી કર કરે છે, બાકી એલિવેશન ને બધી કાઢી નાખી. અહીંથી જો કે ક્લિયર નહીં દેખાતું હોય, આપણે ત્યાં જશું. આજ તો કામ છે એટલે કંઈ નક્કી નહીં. હવે એક જ ફેરો થાય કદાચ, નક્કી નહીં. થાકની તો ખાતર ઉડાડે. આપણે અમારી વાડીએને જ જતો ટોલો છે ને, એ મારી વાડીએને જ જતો, એ અહીં ખેતરમાં ને ખેતરમાં જ રહી. હું હાર્દિક વાળું લઈને જાઉં. તો હવે લગભગ આ એક જ ફેરો આમાં પર આવે, એટલે આ એક લગાડી દે, લગભગ આના વગર થાય તો કઈ ખબર નહીં. ખાતર નખાઈ ગયું. અત્યારે વાગ્યા અઢી. આપણે હે ને પૈસા હાંકવાના છે, તો પૈસા જોડાવ્યા છે ટ્રેક્ટરમાં, પણ એમાં છે ને ટોપલીનની એક પિન આવે ને, બ્રેકેટ પિન, એ નથી. તો અત્યારે તો વાં ઓલા દાબાની અહીંયા તો તે જુગાડ કરીને અહીં પીગાડ્યું. જો આ ટોપલીનની છે ને બ્રેકેટ પિન, એ જ નથી. આકડી તો વાંથી છે ને જુગાડ કરીને થાળામાં પીગાડ્યું ટ્રેક્ટર. હવે લેવા જ આવી જોઈએ તો હું લઈ આવું. નાની લાગીએ ને આમાં?
હા, ઝીણી.
ઝીણી.
પોપલીનની.
ટોપલીનની.
વાંધો નહીં, તો હું લઈ આવું.
લે.
ઓલી હાલત સીપિયાની હાલત જો ન લેવા જવું હોય તો એ અહીં નાખી દે.
હા, તે પક્કી નહીં થાય.
પક્કી થાય ને
આપણને નાખવી તે નાખી દે.
નહીં લાગે. હાલો તો એ નહીં લાગે તો નવી જ લઈ આવીએ, વાંધો નહીં. ગાડી લઈને ઉપડી.
ક્યાં ના કે કિસીને ફોન કરીને
હા નારાયણ તમને. હા ફોન શું કરે? હવે છે
ના લઈએ.
તો આપણે લેવા જઈએ. તો પીન આવી ગઈ, હવે લાગે કે નહીં જોઈએ, કેમ કે એમને એમ ગયો હતો એટલે ઝીણી હશે કદાચ. જોઉં તો લાગી છે થોડીક ઓલી કરો. હા રેડી, લાંબી કરો, ટોપલીને લાંબી કરો. હા રેડી. લે તો જોઈએ, લગભગ આ પિન લાગી જ જાય. આસી તો લાવે.
હમ હમ
હાલો હાલ
પૈસા દીધા કે?
બાકી
હા, એમ કહી છે.
તારા પૈસા બાકી છે હજી, એમને એમ લઈને વહી આવી. આપણું નામ મોટું ને એટલે આપણે કોઈક ઉધાર આપે. કા મારા બાપનું મોટું છે, મારું નહીં. તો હાલો હવે લઈ જઈએ, હાકી નાખીએ. તો આપણે છે ને પૈસા હાકી વાંથી ઓલું લીલું દેખાય ને ત્યાંથી છે ને અમે ઘઉંવાળો છે ને એટલું પૂરું કરવાનું છે. અહીં તો અડધે તો પૂગી ગયો, નહીં અડધું નથી હજી થયું. ને ઓળાયો ભરી નાખીએ. જે આપણે શેતન છે ને એ ડીઝલ લઈને આવે. ડીઝલ તો જોકે હતું જ ટ્રેક્ટરમાં, તો એ નાખી દઈએ પાછું, એટલે વાંધો ન આવે. હાલે શેતન પેકેટ મોબાઈલ તું સલકાઈ નહીં તો સારું.
કેમ એટલું બધી થઈ જાય?
અડધી ભરી ટાંકી,
તો પાછું
બધું નથી નાખવાનું, ધીમે ધીમે નાખવાનું છે.
જોઈએ એટલું નાખી દેવું.
ઉભરાય નહીં તો સારું એમ, બીજું કંઈ નહીં.
સાગરભાઈ ડીઝલ નાખી રહ્યા છે અત્યારે.
હો.
ભાઈ ભાઈ તો અને જોતું જોતું નાખવું પડે, નકર આ ડીઝલ બરાબર લગભગ નહીં નીકળે, ભરાઈ જાય એટલું તો ખાઈ જાય આ. તો આજ રાતે લગભગ હાંકવાનું થાય, કેમ કે બે વાર પૂરા કરવાના છે પૈસા.
સહદેવ આવે છે ને?
સદે કાલ આવે, આજ આવે અટાણે રજા તો લીધી પણ એ આવે કાલ.
આજ આવે છે. રજા.
વાત થઈ એ ટ્રેક્ટર હાંકવા હાટું આવે છે અટાણે.
ના, અટાણ કહેતા છે.
સહલો આવી જાય તો આપણે છૂટા, બાકી તો હાંકવું પડીએ આખી રાત. આપણે એક વાર તો પૂરું કરી દઈએ અટાણે. સવારમાં ખાતર નાખતા હતા, આ ટ્રેક્ટર અહીં પી ગયું ને ત્યાં સુધી ખાતર નાખ્યું. આ બાજુ તો પેલા નાખેલો છે. ઓહો ઢોળાઈ ગયું જો, ખબર જ હતી.
એ નાખી માં હે
જો
જામ ભાઈ.
જામ કરી વાતુમાં ને વાતુમાં વહી ગયું બધું ડીઝલ નીચે.
એ કાંઈ વાંધો નહીં તો હોય.
વાતુમાં ને વાતુમાં ટાંકી થઈ ગઈ જામ ને ડીઝલ ઢોળાનું નીચે જો તો રગેડા પડે.
આકલું.
સાફ કરી નાખીએ.
આપણે કપાવ્યું છે.
હા, તમે જાઓ આવો.
આ બે લઈ.
હા હા.
ટ્રેક્ટરને આપણે કરી નાખીએ સાફ ને ડીઝલમાં પાણી લેતા આવજો. આવો ત્યાં નાખવું છે ટ્રેક્ટર.
હું હું ચલાવી આવું.
તું જાય ને તું પાછું આવી છે. તમે ડીઝલ ડીઝલ છું બધી. મને એમ કે નહીં ભરાય ટાંકી, ત્યાં તો માથે થઈ ગયું. વાંધો નહીં, વીડિયો જો ત્યાં ઘરનાને ખબર પડીએ.
હું તો હસી કેતો છે કે નાક હસીમાં હે કેતો ને
તો ઘરના વીડિયો જો હે તો અહીંયા ખબર પડી હે કે વાતુમાં ને વાતુમાં એને બધી ઢોળી.
કે આવું.
જો કે થોડુંક જ ઢોળાણું, એટલું બધું ઢોળાણું નથી. હાલ લે, વાંધો નહીં. તો હવે અહીં તો અળાઈઓ ફેરવે છે, હજી તો ઘણું બાકી છે. ને શેતનને આપણે પાણી ભરવા મોકલી દઈએ, કેમ કે થોડુંક ટ્રેક્ટરને ગરમ તો લગભગ નહીં થાય એટલું તોય. તો શેતન ઉપડો જાઓ.